તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ મિત્રો. તો જોઈ શકો છો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન, પછી અહીંથી સમાધિ મંદિર, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવશું, પછી સમાધિ મંદિરના દર્શન કરાવશું, પછી ધ્યાન મંદિરના. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો તો આપણે સમાધિ મંદિરના દર્શન કરાવીએ, પછી ગાંધી મંદિર અને ધ્યાન મંદિરના. આજ કોઈક નવા લાગ્યા. ચાલો તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે, પછી અહીંથી આપણે સમાધિ મંદિરે જાય છે અને પછી ધ્યાન મંદિરે. તો અત્યારે આપણે સમાધિ મંદિરે આવી ગયા છે. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. મંજુબેન ગોહિલ બાપા સીતારામ, ખોડલ કૃપા બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. પછી અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો આજના લાઈવ દર્શન અહીંથી ધજા પણ જોઈ શકો કે સુંદર મજાની લાગી રહી છે. મેયર દર્શન બાવળાથી લાઈવમાં જોડાઈ જાય છે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો. શ્રાવણીયો સોમવાર પણ છે આજે મિત્રો. યુવરાજસિંહ ચુડાસમા બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો લાઈવમાં બની રહેજો બધા મિત્રો. તો આજના સુંદર મજાના દર્શન કરી શકો છો મિત્રો. ચાલો અહીંથી આપણે ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના સામે જોઈ શકો કે ધ્યાન મંદિર છે. ધ્યાન મંદિરના પણ આજના લાઈવ દર્શન. તો અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. મંદિરના પણ સુંદર મજાના દર્શન કરી શકો છો. તો મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો.
ચાલો ધ્યાન તો ભરતભાઈ ચાવડા બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન જિગ્નેશભાઈ ઊંઝાથી લાઈવમાં જોડાઈ જશે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના મિત્રો જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના દર્શન કરી શકો છો મિત્રો. તો ગણેશભાઈ પટેલ બાપા સીતારામભાઈ ધરમપુરથી લાઈવમાં જોડાઈ જાય છે. તો આજના લાઈવ દર્શન. નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો અહીંયા ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું. મનીષભાઈ રવિયા બાપા સીતારામભાઈ, તમે તો બહુ બીજી થઈ ગયા લાગો, ફોન નથી ઉપાડતા. તો મિત્રો વડમાં જોશે ધ્યાનથી તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત થશે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન આપણે સવારે 7:15 7:20 અને સાંજે 8:30 લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન બાપાની ધૂનના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો. તો સામે જોઈ શકો મિત્રો કે બાપાની ધૂન ચાલુ છે અને બાપાની ધૂનના લાઈવ દર્શન કરાવીએ.
રામ રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ. ઓમ શ્રી રામ જય જય રામ બાપા શ્રી રામ જય જય રામ.
જ્યોત્સનાબેન બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન
જય રામ બાપા શ્રી
જ્યોત્સનાબેન ધરમપુરથી લાઈવમાં જોડે છે. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન.
રામ જય જય રામ બાપા શ્રી
ચાલો તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો.
જય જય રામ.
મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું. ચિરાગભાઈ બાપાની મોજ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. નવા મિત્રો હોય તેમને જણાવો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. દિનેશભાઈ દરજી બાપસ્તરામ અંજારથી લાઈવમાં જોડાઈ જાય છે, તો તેમને પણ બાપાના બાપસ્તરામ. ચાલો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવું છું, પરંતુ શેપો છે ના પાડે છે ફોટા ઉતારવાનું, બરોબર. તો આજના લાઈવ દર્શન કરી શકો છો તમે મિત્રો ગાંધી મંદિરના, અને મંદિરના પણ દર્શન કરાવે મિત્રો. ટ્રાફિક જોઈ શકો આજનું. ચિરાગભાઈ બાપસ્તરામ, જયો એન બાપસ્તરામભાઈ. તો મંદિર આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના. નવા મિત્રો એમને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. મયુરભાઈ સરકાર બાપસ્તરામભાઈ, જય શ્રી બાપસ્તરામ. તો આજના લાઈવ દર્શન અને આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરીએ છીએ. સવારે 7:15 7:20 અને સાંજે 8:30 લાઈવ કરાય છે મિત્રો દર્શન. ટાઈમ હોય તો જોડાઈ શકો છો. તો મિત્રો આજનું લાઈવ ટેસ્ટ રાખીએ. બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા સાંજે 8:30 લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપસ્તરામ.